શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટી પરિવાર અને જિલ્લા પંચાયત સીટ વેરાવળ ચોત્રીસ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત સદસ્ય ધર્મેશભાઈ ટીલારા અને રાજકોટ ગ્રામ્યના પૂર્વ ધારાસભ્ય લાખાભાઈ સાગઠિયા સહિતના આગેવાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ સ્નેહ મિલનમાં જિલ્લા ભાજપ પ્રમુખ, તાલુકા ભાજપ પ્રમુખ તેમજ વિવિધ મોરચાના પ્રમુખો અને સરપંચો સહિત તાલુકાભરમાંથી મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા.
સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા પંચાયતની સીટ દીઠ સ્નેહમિલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. સાથે સાથે કોટડા સાંગાણીની શાપર વેરાવળની સીટમાં પણ આજે સ્નેહમિલનનો કાર્યક્રમ યોજાયો. જિલ્લા પંચાયતની આ સીટના સભ્ય આદરણીય ધર્મેશભાઈ ટીલાળા દ્વારા સમગ્ર જિલ્લા પંચાયત અને સમગ્ર તાલુકાના મુખ્ય આગેવાનો તેમજ જિલ્લામાંથી પધારેલા આ જિલ્લા પંચાયતની સીટના પ્રભારીને પણ આમંત્રણ આપવામાં આવેલ છે. તમામ લોકો ખૂબ સૌહાર્દભર્યા વાતાવરણમાં મળ્યા. જિલ્લા પંચાયતની તમામ નીચે આવતી તાલુકા પંચાયતની સીટના આગેવાનો, સહકારી ક્ષેત્રના આગેવાનો, સંગઠન સાથે જોડાયેલા તમામ આગેવાનો સાથે મળી અને આવતી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ જ્યારે આવી રહી છે ત્યારે સમગ્ર તાલુકામાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય વાવટો ફરકે અને સમગ્ર જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો વિજય વાવટો ફરકે એના માટેનો આજે સંકલ્પ લીધો. સાથે સાથે આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશી ભારત માટેની ચર્ચા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સુધી અને તમામ આગેવાનો સુધી પહોંચાડવામાં આવી. ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ, સરકાર, એના કેબિનેટના મિનિસ્ટરો અને આદરણીય મુખ્યમંત્રી આ બાબતમાં ખૂબ ગંભીરતાપૂર્વક સર્વે કરી રહ્યા છે. સમગ્ર ગુજરાતના જે વિસ્તારના જિલ્લાઓમાં જ્યાં કમોસમી વરસાદ પડ્યો છે ત્યાં કર્મચારીઓ દ્વારા સર્વે કરાવી અને એક એક ગામડાઓ સુધી કર્મચારીઓ પહોંચી રહ્યા છે. ત્યારે આદરણીય ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સમગ્ર ખેડૂત જગતને અને સમગ્ર ગુજરાતના જે વિસ્તારમાં વરસાદથી પ્રભાવિત ક્ષેત્ર છે એ લોકોને આશ્વાસન આપ્યું છે. એમણે મુલાકાતો લીધી છે. જે જે વિસ્તારના ધારાસભ્યો હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય, જે વિસ્તારના આગેવાનો હોય, તમામ ખેતરે ખેતરે જઈ, ગામડે ગામડે જઈ અને સર્વે કરે છે, મુલાકાત લે છે અને સરકાર ખૂબ આ બાબતમાં ચિંતિત છે અને સરકાર ખૂબ જ સારું એવું પેકેજ સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતના જે કાંઈ જિલ્લાઓ છે જે પ્રભાવિત છે એને આપશે, એમાં કોઈ મિનમેક નથી, કોઈ શંકાને સ્થાન નથી. અને વહેલી તકે ખેડૂતો સુધી આ વળતર પહોંચે એના માટેના સરકાર ખૂબ ગંભીરતાપૂર્વક પ્રયત્ન કરી રહી છે.
વંદે માતરમ. આજરોજ વેરાવળ ચોત્રીસ જિલ્લા પંચાયત સીટનું સ્નેહ સંમેલન યોજવામાં આવ્યું હતું.
હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન ઘર સુધી પહોંચે એમના માટેનું હતું અને બહોળી સંખ્યામાં લોકો આવ્યા અને સૌને શુભેચ્છા પાઠવી છે. સાથે સાથે કુદરતી આફતથી જે કંઈ ખેડૂતોને નુકસાન થયું છે તેની માટે સરકારશ્રી તમામ લેવલેથી જે કાંઈ થતા પ્રયત્નો કરી અને ખેડૂતોને વધારેમાં વધારે વહેલી તકે વળતરનું ચૂકવણું થાય એવું પ્રયત્ન કરવા માટે મુખ્યમંત્રીથી લઈ અને સૌ સૌ ચિંતિત છે.